લોકસભા ચૂંટણીમાં મતદાન માટે મતદાર ફોટો ઓળખ કાર્ડ EPIC ઉપરાંત અન્ય 12 દસ્તાવેજો પણ માન્ય રહેશે. લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 તથા વિધાનસભાની પેટા ચૂંટણી દરમિયાન મતદાન કરતા પહેલા મતદારે મતદાર ફોટો ઓળખ કાર્ડ EPIC રજૂ કરી પોતાની ઓળખ પ્રસ્થાપિત કરવાની રહેશે. EPIC ઉપરાંત ભારતના ચૂંટણી પંચ દ્વારા મતદાન માટે અન્ય 12 દસ્તાવેજો પણ માન્ય કરવામાં આવ્યા છે. રાજ્યની 26 લોકસભાની બેઠકોની સામાન્ય ચૂંટણી તથા 5 વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણી માટે તારીખ 7/5/2024ના રોજ મતદાન યોજવામાં આવશે. ભારતના ચૂંટણી પંચની સૂચના અનુસાર મતદાનના દિવસે મતદારની ઓળખ માટે મતદાર ફોટો ઓળખ કાર્ડ EPIC રજૂ કરવાની રહેશે. મતદાર ફોટો ઓળખ કાર્ડ EPICની અવેજીમાં અન્ય 12 દસ્તાવેજો ભારત ચૂંટણી પંચ દ્વારા માન્ય કરાવવામાં આવ્યા છે, જે દસ્તાવેજો રજૂ કરી મતદાન કરી શકાશે. આ દસ્તાવેજોમાં આધાર કાર્ડ, મનરેગા હેઠળ આપવામાં આવતા job card, bank, post office તરફથી આપવામાં આવતી ફોટોગ્રાફ સાથેની પાસબુક, શ્રમ મંત્રાલયની યોજના હેઠળ આપવામાં આવેલા health insurance, smart card, driving licence, PAN card, EPR અન્વયે RGI દ્વારા ઇસ્યુ કરેલા smart card, Indian passport photograph સાથે પેન્શન ડોક્યુમેન્ટ, કેન્દ્ર રાજ્ય સરકાર, જાહેર ક્ષેત્રે ઉપક્રમો, જાહેર લિમિટેડ કંપનીઓએ કર્મચારીઓને ઇસ્યુ કરાયેલા ફોટો સાથેના સર્વિસ ઓળખપત્રો, સાંસદ સભ્યો, ધારાસભ્યો, વિધાન પરિષદના સભ્યોને ઇસ્યુ કરાયેલા સરકારી ઓળખપત્રો અને ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા ઇસ્યુ કરાયેલા આઈડી યુડીઆઈડી કાર્ડનો સમાવેશ થાય છે, જે રજૂ કરી મતદાન કરી શકાશે. વધુમાં બિન નિવાસી ભારતીયોને જો મતદાર તરીકે નોંધણી કરેલ હોય તો તેઓને મતદાન મથકે ફક્ત અસલ પાસપોર્ટ રજૂ કરી તેનાથી ઓળખ પ્રસ્થાપિત કરવાની રહેશે. રિપોર્ટર Jagase Gujarat Newsની સાથે રમેશગીરી ગૌસ્વામી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.